નમસ્કાર દર્શક મિત્રો, બી ઇન્ડિયાના ખાસ કાર્યક્રમમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે દરરોજની જેમ ગોપાલ. દર્શક મિત્રો, આપણે દરરોજ બરોબર આ સમય મળીએ છીએ અને કોઈને કોઈ એવા ખૂબ મહત્ત્વના વિષય ઉપર વાતચીત કરતા હોઈએ છીએ જે વિષય આપણા તમામ લોકોની સાથે ખૂબ નજીકથી જોડાયેલા હોય છે અથવા તો જે સમસ્યા હોય છે એ કોમન લોકોમાં જોવા મળતી હોય છે. એ જ એવા ટોપિકને અમે આ ખાસ કાર્યક્રમની અંદર પ્રાથમિકતા સાથે રજૂ કરતા હોઈએ છીએ. અમારો હેતુ એ છે કે અમારા જે દર્શક મિત્રો છે તે દર્શક મિત્રો સુધી સાચી અને સચોટ માહિતી, પાકી માહિતી એમના સંબંધિત તકલીફ અંગે પહોંચે અને જો એમની પાસે તકલીફ અંગે માહિતી પહોંચે તો એમની જે તકલીફ છે તેને લઈને જ્યારે ડૉક્ટર પાસે જાય છે ત્યારે લક્ષણો જે છે સારી રીતે રજૂ કરી શકે છે અને આવી સ્થિતિમાં જે ડૉક્ટર હોય છે એ સારવારની જે એક રીત જે છે એ પણ સરળ બની જતી હોય છે. આ જ અમારો મુખ્ય હેતુ રહેલો છે. આ જ કારણસર અમે એવા જ ખાસ વિષયો, ખૂબ કોમન તકલીફ જે લોકોમાં જોવા મળતી હોય છે એવા વિષયોની પસંદગી કરતા હોઈએ છીએ. તો આજે પણ આપણે આ ખાસ કાર્યક્રમની અંદર એવા જ એક ખૂબ કોમન તકલીફ પરંતુ ખૂબ હેરાન કરતી તકલીફ અને ખૂબ સમય લઈ લેતી એવી તકલીફ ઉપર વાતચીત કરવા જઈ રહ્યા છે. એ છે ગાદી ખસી જવા. આપણે કમરમાં ગાદી ખસી જવાની તકલીફ આપણે આસપાસના વિસ્તારમાં પણ ઘણું સાંભળતા હોઈએ છીએ કે એમને તકલીફ થયેલી છે, ગાદી ખસવાની તકલીફ થયેલી છે, મણકામાં તકલીફ થયેલી છે, કમરના ભાગમાં દુખાવાની તકલીફ થયેલી છે. તો આ જે ગાદી ખસવાની જે તકલીફ છે એ જ આજે આપણો ખાસ વિષય છે. ગાદી ખસવાને આપણે અંગ્રેજી ભાષામાં આપણે એમ કહીએ કે સ્લીપ ડિસ્ક તરીકે પણ એને ઓળખતા હોઈએ છીએ. એવા ઘણા નામથી એને આપણે ઓળખતા હોઈએ છીએ. આ જ ગાદી ખસવાની તકલીફ કોને થઈ શકે છે, એના લક્ષણ શું રહેલા છે અને એના કારણ શું રહેલા છે, અથવા તો એક વખતે આપણે ગાદી ખસી ગઈ તો આપણે કેટલી સારવાર લેવી પડશે, કઈ રીતની સારવાર લેવી પડશે અને આરામ કરવાની એક રીત શું છે, અથવા તો આપણે આ તકલીફ જે થઈ ગઈ એ ફરી હંમેશ માટે દૂર થઈ શકશે કેમ, તેવા ઘણા બધા પ્રશ્નો છે આપણી પાસે. દર્શક મિત્રોના પણ પ્રશ્નો છે. તો આજે આજ ખૂબ મહત્ત્વનો વિષય, તમામ લોકો માટે જોવાનો વિષય, કેમ કે આપણી લાઈફસ્ટાઈલ જે છે એ પ્રકારની બની ગઈ છે જેમાં આ તકલીફ જે છે એ થવાનો ખતરો અનેક ગણો રહેલો છે. કેમ કે આપણી લાઈફસ્ટાઈલ સાથે જોડાયેલી આપણી બેસવાની જે રીત છે એનાથી પણ આ જોડાયેલી તકલીફ છે. ગાદી ખસવાની તકલીફ એ જ વિષય આપણો વિષય છે. આ વિષય ઉપર આપણી સાથે વાતચીત કરવા અને આપણને ખૂબ સરળ ભાષામાં મેડિકલ અંગે જે પણ પાસા રહેલા છે તે અંગે માહિતી આપવા માટે આજે આપણી સાથે જોડાયા છે ડૉક્ટર જય શાહ, જે ઓર્થોપેડિક્સ છે, આપણને સરળ ભાષામાં માહિતી આપશે. જયભાઈ, બી ઇન્ડિયાના ખાસ કાર્યક્રમમાં આપનું સ્વાગત છે.
Thank you.
Jaybhai, જે રીતે આપણે જાણીએ છીએ ઘણા પ્રશ્નો આપણી પાસે આજે આને લગતા આવ્યા છે અને એક એમ કહી શકાય કે એવા એવા પ્રશ્નો આવ્યા છે જે એકદમ કોમન પણ છે અને એકદમ લોકોને જોઈએ એવા સવાલ પણ છે. તો સૌથી પહેલાં તો આપણા દર્શક મિત્રોને જયભાઈ આપ એ જ જણાવો કે આ ગાદી ખસી જેવું ખરેખર છે શું?
એટલે આપણે જ્યારે મણકા કે કરોડરજ્જુની વાત કરીએ છીએ આપણે, એટલે આપણી પાછળની જે રીઢની હડ્ડી કે જે સ્પાઇન કહેવાય, એની અંદર હાડકાઓ ઈંટની જેમ ગોઠવાયેલા છે. અને જ્યારે આપણે ઈંટની વચ્ચે બિલ્ડિંગ બનાવતી વખતે સિમેન્ટ પૂરીએ, જેથી કે એ ઈંટો વચ્ચે કનેક્શન રહે, એ લોકોનું પ્રેશર એબ્ઝોર્બ થાય, એ રીતે જ ગાદીઓ એ સિમેન્ટની જેમ એની વચ્ચે હોય છે. અને ગાદીઓનું કામ મૂળ શોક એબ્ઝોર્પ્શન, કે આપણે ચાલતી વખતે જે સસ્પેન્શન કહેવાય આપણા બોડીનું, એ રીતે કામ કરે છે. અને જ્યારે એ ગાદી એની જગ્યાથી પાછળ ખસે કે આગળ ખસે ત્યારે એને સ્લીપ ડિસ્ક કહેવાય છે.
જે આપણા મૂળ પ્રશ્નો છે જયભાઈ, એના ઉપર જઈએ તે પહેલાં જે એકદમ સવાલ મારી પાસે આવ્યા છે હમણાં છેલ્લે તબક્કામાં, એ આવ્યા છે, માનો કે ગાદી ખસી ગઈ તો કોઈ પણ વ્યક્તિ ચાલી શકે ખરા?
હમ હમ હમ. બિલકુલ ચાલી શકે છે. ગાદી ખસી જવાથી ચાલી ના શકાય એ કન્ડિશન થોડી રેર છે. એવી બી કન્ડિશન હોય છે જેની અંદર ગાદી અતિશય ખસી જવાથી નસનું અતિશય દબાણ થવું, જેથી તમારા પગના સ્નાયુ, પગના માંસપેશીઓને બિલકુલ જ નવની ચેતના ના પહોંચે, તો એવું થઈ શકે કે ચાલી ના શકાય, કે પછી માત્ર દુખાવાના કારણે માણસ સહન ના કરી શકતું હોય એટલે ના ચાલી શકતું હોય, એ એક બની શકે છે કન્ડિશન. બાકી ગાદી ખસી જવાથી માણસ ચાલી ના શકે એવું નથી હોતું મોટા ભાગે.
દર્શક મિત્રો, આપનો જે સવાલ હતો કે ગાદી ખસી ગયા પછી કોઈ વ્યક્તિ ચાલી શકે કે નહીં, તો આ જવાબમાં એવું છે કે ચાલી શકે, વ્યવસ્થિત ચાલી શકે, પણ ખૂબ તકલીફ રહેતી હોય તો વ્યક્તિ પોતે જ આરામ કરવાનું પસંદ કરતા હોય છે, એવું જયભાઈનું કહેવું છે. જયભાઈ, એક પ્રશ્ન આવો જ બીજો છે, પછી હું આપણા મૂળ પ્રશ્ન ઉપર જઉં. છેલ્લે મારી પાસે આવ્યો કે આમાં બેડ રેસ્ટ છે, એ બેડ રેસ્ટ ખૂબ જરૂરી છે કે કેમ?
બિલકુલ. આમાં બે રીતની ગાદી ખસવાનું હોય છે. એક હોય છે કે જ્યારે તમે ભારે વજન ઉચક્યું હોય, તમને વાગ્યું હોય, કોઈ એક્સિડન્ટ કે કોઈ ટ્રોમા થયું હોય તમને, ત્યારે જે ગાદી ખસે છે એને એક્યુટ ઇન્જરી કહેવાય છે. જેની અંદર એનું આપણે સિમિલર કહી શકીએ કે ફ્રેક્ચર જેવી એક કન્ડિશન છે, જેની અંદર તમને ઈજા થઈ છે કે તમે ભારે વજન ઉચક્યું છે કે તમે અચાનક વાંકા વળ્યા છો અને ઝટકો આવ્યો છે, અને જે ગાદી ખસી છે એ એક ઇન્જરી છે. અને એ સમય દરમિયાન જેમ બોડીમાં ક્યારે બી કોઈ ફ્રેક્ચર થાય કે ઈજા થાય તો શરીરને આરામની જરૂર હોય છે, તો ત્યારે આરામ અનિવાર્ય બને છે. પણ તે ઉપરાંત ગાદી ખસવાનું એક ક્રોનિક કન્ડિશન બી હોય છે, જેની અંદર ઉંમરના લીધે ઘસારાના કારણે ગાદી બહાર આવતી હોય, વર્ષોથી થોડી થોડી ગાદી બહાર આવતી હોય અને પછીથી તકલીફ આપતી હોય. જે ક્રોનિક કન્ડિશન છે એની અંદર બેડ રેસ્ટ અતિશય જરૂરી નથી હોતો, પણ એ કેસ ટુ કેસ ડિપેન્ડ કરે છે. પણ મેં બ્રીફલી તમને સમજાવી દઉં કે કયા કન્ડિશનની અંદર બેડ રેસ્ટ 100% જરૂરી છે અને કયા કન્ડિશનની અંદર નથી જરૂરી.
જયભાઈ, જે રીતે આપે ઈજાની વાત કરી, મોટાભાગના લોકોને આ તકલીફ જે થતી હોય છે, મેં આસપાસનામાં પણ જોયા છે, આપણા કલીગ મિત્રોમાં પણ જોયા છે કે માનો કે ચાલતા અથવા તો કોઈ કામ કરતા એક્સિડન્ટ સામાન્ય સંજોગોમાં કોઈમાં, અથવા તો પડી ગયા, સ્લીપ થઈ ગયા, એવા સંજોગોની અંદર જે આ ગાદી ખસી જાય એમાં શું તકલીફ થઈ જાય?
એમાં આ તકલીફ કેવી હોય કે માની લો કે એક ક્રીમ બિસ્કિટ છે અને એની અંદર જે બિસ્કિટ છે એની વચ્ચે જેલી છે, તો એ બિસ્કિટ એ આપણું છે ને તે ગાદીનું સ્ટ્રક્ચર માની લો તમે. જ્યારે બિસ્કિટ તૂટે છે તો એ જેલી જે વચ્ચે રહી છે તે બહાર આવે છે, એ બહાર આવે છે અને આપણા શરીરની અંદર એ ગાદીની પાછળ આપણી કરોડરજ્જુ, જેને સ્પાઇનલ કોર્ડ કહેવાય, એ હોય છે. એ વીજળીની તારની માફક તમારા શરીરનો બધો કરંટ ઉપરથી નીચે લઈ જાય છે. હવે જ્યારે એ જેલી જેવી વસ્તુ એ કરોડરજ્જુને અડકે છે તો ત્યાં સખત ઇન્ફ્લેમેશન કે ઇરિટેશન થાય છે. તેના લીધે અતિશય ભયંકર દુખાવો, સ્નાયુનું જકડાઈ જવું, નસનું પકડાઈ જવું, એ બધી તકલીફો થાય છે. એટલે જ્યારે આવી કોઈ વસ્તુ અચાનકથી થાય છે કે ઈજાથી થાય છે ત્યારે પાછળ કમરના ભાગમાં અતિશય દુખાવો, તે ઉપરાંત પગની અંદર એ નસ જ્યાં જ્યાં ચેતના આપતી હોય એ વાળા ભાગમાં ખાલી ચડવી કે ભારે લાગવું કે એક અનઇઝી ફિલિંગ આવવું, જેને બેટરિંગ કહીએ છીએ અમારી ભાષામાં. તે ઉપરાંત પેશાબનું અને ઝાડાનું બંધ થઈ જવું ઘણા સિવિયર કન્ડિશનની અંદર એ બી થઈ શકે છે. પગની મુવમેન્ટ, હાથ પગના એટલે પંજાની મુવમેન્ટ એ બધું અટકી જવું એ બી પોસિબલ થાય છે આની અંદર.
ઘણા દર્દીઓને જયભાઈ મેં જોયા છે કે 2-2, 3-3 મહિનાનું આરામ કરવા માટે કહી દેવામાં આવે છે. આ કેવી પ્રકારની સ્થિતિ છે?
એ પ્રકારની સ્થિતિ છે જેની અંદર કેવું છે કે એ બે કન્ડિશનમાં જવું કહી શકાય છે. એક કન્ડિશન જેની અંદર મેં કીધું કે આવી સિવિયર કન્ડિશન જેની અંદર આરામ કરીને ત્યાંના જે ઈજા પામેલા સ્નાયુ છે, હાડકા છે, એને આરામ મળવો જોઈએ. તે સિવાય બીજી એક કન્ડિશન એવી છે જેની અંદર એ દર્દીની બીજી સ્થિતિ સારી નથી, એના સ્નાયુ નબળા છે, એના હાડકા નબળા છે, એ ફરીથી અગર કામ કરવા જશે અને ફૂલ કંટ્રોલમાં નહીં હોય અને ફરીથી આ ઈજા પામશે તો જે સ્થિતિ છે એનાથી વધારે વિકટ સ્થિતિ થઈ શકે છે. તે સિવાય કોઈ માણસ જે રેગ્યુલરલી જોબ પર લાંબો સમય ડ્રાઇવિંગ કરીને કે ઊભા રહીને કે કોઈક રીતે એનું કોમ્યુટ એવું છે જેની અંદર એને આરામ નથી મળતો એની કમરને, તો એવા કન્ડિશનની અંદર તમારે 2 મહિના 3 મહિના રજા બી એને આપવી પડે, જેથી કરીને એ વારંવાર એ સ્થિતિમાં ના જઈ શકે. જેમ કે કોઈ મજૂર છે કે કોઈ એ વર્ગનો માણસ છે જેને નીચે વાંકા વળીને કામ કરવાનું કે જમીન પર બેસીને કામ કરવાનું છે, તો એવી કન્ડિશનની અંદર જ્યારે તમે આ તકલીફ સાથે કામ કરો છો તો એ કન્ડિશન વધારે ખરાબ થાય. એટલે એવા લોકોને તમારે 2-3 મહિનાનો આરામ, જે બેડ રેસ્ટ ના હોય પણ તમે જે રૂટીન કામ કરો છો એ તમે અવોઇડ કરવાનું કહો છો.
જયભાઈ, હવે આપણા મૂળ પ્રશ્ન ઉપર જઈએ કે આના કારણ જે છે એ કારણ આપના હિસાબે કયા મૂળ રીતે રહેલા છે કે આ ગાદી ખસી જાય?
ગાદી ખસવાનું મૂળ કારણ એ છે કે સૌથી પહેલા એક ઉંમરના લીધે જે ઘસારો છે, જેના લીધે તમારા સ્નાયુ નબળા પડી જાય છે અને જે જેલી જેવું મટીરિયલ છે ગાદીનું એ ધીમે ધીમે બહાર આવતું જાય છે અને એ નસને દબાવે છે. એ એક કારણ હોઈ શકે છે. એ સૌથી કોમન કારણ કહેવાય છે. તે સિવાય ઈજા કારણે તમે વાંકા વળીને ભારે વજન ઉંચકો છો, જ્યારે તમે કમરથી જ સીધા નીચે વળો છો, ના કે તમારી કમર સીધી રાખીને નીચા ઘૂંટણથી વળો છો અને કોઈ ભારે વજન અચાનક જ ઉંચકી લો છો, જ્યારે તમારું શરીર તમારી કેપેસિટીની બહારનું વજન કે પછી તમારું શરીર તૈયાર નથી વજન ઉંચકવા માટે, ત્યારે તમે એ વજન ઉંચકો છો અને જે ઝટકો લાગે છે કે પછી ઘણી વખત જેના સ્નાયુ નબળા છે એ લોકોને ચાલતી વખતે કે ખાડામાં પગ આવી જવાના લીધે કે વારંવાર એકની એક પોઝિશનમાં બેસવાના લીધે ચસકો આવી જાય છે, કે પછી કોઈ એવો માણસ છે જે લાંબા સમય માટે એકની એક પોઝિશનમાં બેસી રહે છે અને એના આખા સ્પાઇનલ કોર્ડની અંદર કન્ટિન્યુઅસ પ્રેશર બની રહે છે, એવા લોકોને તકલીફ હોવાના ચાન્સીસ વધારે હોય છે. તે ઉપરાંત ઘણા બધા લોકોને મોટી હાઇટના કારણે હાડકાનું તૂટવાનું અને એ બધી શક્યતાઓ વધારે બનેલી હોય છે. એવી કન્ડિશનની અંદર આ ગાદી બહાર ખસવાના ચાન્સીસ વધારે હોય છે.
જયભાઈ, આપે ખૂબ વિસ્તારથી અમને આપણા દર્શક મિત્રોને આ કારણ શું છે એના રહેલા છે, તો આપણે દર્શક મિત્રો આનાથી એલર્ટ રહેવાની જરૂર છે. એક જો સૌથી આપણા સામાન્ય એક રૂટીન પ્રવૃત્તિ છે, એ આપણી રૂટીન પ્રવૃત્તિ એ છે કે કોઈ પણ ઝટકામાં આપણે અચાનક રીતે કોઈ ખૂબ વજન ઉંચકી લેતા હોઈએ છીએ, તો આનાથી આપણે સાવધાન રહેવાની ચોક્કસપણે જરૂર છે, કારણ કે આ તકલીફ આવી સ્થિતિમાં ઊભી થઈ જાય એ પ્રકારનું ડૉક્ટરનું આપણે જે જયભાઈનું છે એ સ્પષ્ટ કહેવું છે, તો આપણે એમાં સાવચેતી થોડીક રાખવાની જરૂર છે. બીજી આપણી લાઈફસ્ટાઈલ પણ એમાં થોડીક ભૂમિકા ભજવી છે. હવે જયભાઈ, અમને એ જણાવો કે આના જે લક્ષણ છે, માનો કે કોઈ વ્યક્તિને કઈ રીતે ખબર પડી જાય કે એને આ જે ગાદી ખસી ગઈ છે, એને એવા કઈ રીતે લક્ષણ આપણને ખબર પડે?
તો એનું સૌથી મુખ્ય અને સૌથી સિમ્પલ લક્ષણ છે કે દુખાવો થવો પાછળના ભાગમાં. તમને માથાના ઉપરના ભાગમાં બી થઈ શકે છે, કમરના વચ્ચેના ભાગમાં બી થઈ શકે છે અને નીચેની કમરના ભાગમાં બી થઈ શકે છે. સૌથી કોમનલી અહીંયા ગળાની પાછળ અને નીચેના ખભાની રિજનમાં આ તકલીફ થતી હોય છે. તે ઉપરાંત ગાદી ખસવાના લીધે પાછળની જે નસ દબાય છે તેથી તમને પગમાં ખાલી ચડવી, ઝંઝનાટી ચડવી, બહેરાશ આવી જવી બીજા પગની કમ્પેરિઝનમાં, બળતરા જેવું થવું, તમને ત્યાં ભારે ભારે લાગવું, અનઇઝી લાગવું, જ્યારે તમે પગ વાળો કે તમે ચાલવા પ્રયત્ન કરો ત્યારે અતિશય દુખાવો થવો તમને. અને ઘણીવાર એવું બી થતું હોય છે કે પગની જે બે આંગળી વચ્ચે ચપ્પલ આપણે ફસાવતા હોઈએ છીએ, ચપ્પલ નીકળી જવી, કે પછી તમને જે તમે પેશાબની જગ્યા છે કે સંડાસની જગ્યા છે ત્યાં બહેરાપણું મહેસૂસ કરવું, એ બધું એકદમ કોમન કન્ડિશન્સ છે. પણ આ બધી વસ્તુઓ બધાને નથી થતી હોતી. કઈ નસ કયા ભાગમાં કેટલી દબાય છે એ પ્રમાણે બધાને અલગ અલગ સિમ્ટમ્સ આવતા હોય છે. સૌથી ખરાબ કન્ડિશનની અંદર તમારા પગની હલનચલન કે હાથની હલનચલન બંધ થઈ જવી, તમારો ઝાડાના પેશાબ પર કંટ્રોલ છૂટી જવો, એ સૌથી ખરાબ અને સિવિયર ફોર્મ છે આ તકલીફના.
જે ભાઈ, જે રીતે આપે વાત કરી કે થાળી ચડી જવી, આપણે થાળી ચડી જાય છે, ઝનઝનાટી ઘણા વખત પગમાં આવતી હોય છે ઝનઝનાટી, તો આ જે કોમન આપણને થતા હોય છે સામાન્ય સંજોગોમાં, એ પણ ગાદી ખસી જવાના લક્ષણ છે?
ખાલી ચડી જાય છે. યસ યસ યસ.
આપણે ડૉક્ટર પાસે જવું જોઈએ તરત?
એ ગાદી ખસી જવાના લક્ષણ એક ઇમ્પોર્ટન્ટ, એટલે એક બહુ આમ શું કહેવાય કે કોમન લક્ષણ છે. તે સિવાય ઘણી બધી તકલીફોમાં એવું થતું હોય છે, પણ આપણે જ્યારે જોઈએ ત્યારે દર્દીને એઝ અ હોલ જોતા હોઈએ છીએ, એક સિમ્ટમને નથી જોતા હોતા. એટલે તમને જ્યારે આવી તકલીફ થાય ત્યારે ડેફિનેટલી એક શક મનમાં રાખીને કે આ તકલીફ મને હોઈ શકે છે, તમારે ડૉક્ટર પાસે જવું જોઈએ. ત્યાર પછી તમારું ઇવેલ્યુએશન કરતા એ ડિસાઇડ કરે કે આ ગાદીના લીધે તકલીફ છે, વિટામિનની ડેફિશિયન્સી છે, ડાયાબિટીસના લીધે છે, કોઈ બીજી ન્યુરોલોજીકલ કન્ડિશન છે. પણ એક ઇમ્પોર્ટન્ટ સિમ્ટમ ખરો આ વસ્તુ, અને આની જો શંકા હોય તો ડૉક્ટરને ડેફિનેટલી દેખાડવું જોઈએ.
જે ભાઈ, માનો કે કોઈ આવા લક્ષણ સાથે આપની પાસે આવે છે દર્દી, તો એની એક ઓળખની રીત અથવા તો સારવારની જે રીત જે છે એ આપ કઈ રીતે એને દર્દીને હાથ ધરતા હો છો, કઈ રીતે એને આપણે તપાસ કરતા હો છો?
રાઈટ. સૌથી પહેલા જ્યારે કોઈ દર્દી આવે આ તકલીફ લઈને, તો પહેલાં પહેલા એને પૂછવામાં આવે છે કે તમને આ તકલીફ ક્યારથી શરૂ થઈ, કેવી રીતે શરૂ થઈ, શું તમને કોઈ ઈજા થઈ હતી, તમે ભારે વજન ઉચક્યું હતું, કોઈ ઝટકો લાગ્યો હતો તમને, તમે લાંબા સમય સુધી ઊભા રહેવાની કે બેસવાની કોઈ જોબ કરો છો, તમને પહેલા આ તકલીફ થયેલી છે, અગર તમને એ બધું નથી થયું તો તમને કેટલા સમયથી આ તકલીફ થાય છે, તમને કયા કયા ભાગમાં તકલીફ થાય છે, માત્ર તમને પગની અંદર બહેરાપણું છે ખાલી છે કે તમને જોડે કમરમાં બી દુખે છે, ક્યાં તકલીફ છે, કયા ભાગમાં તકલીફ છે, પગના કે હાથમાં. એ ઉપરાંત આપણે એક ફિઝિકલ અને ક્લિનિકલ એક્ઝામિનેશન કરતા હોઈએ છીએ, જેની અંદર ઘણી બધી ટાઈપના ટેસ્ટ કરતા હોઈએ છીએ આપણે. ત્યારબાદ એક એક્સરે લેવામાં આવે છે જોવા માટે કે કોઈ ફ્રેક્ચર છે કે નહીં. અગર એમાં વસ્તુ સ્પષ્ટ નથી થતી કે વધારે જાણકારી જોઈતી હોય તો એક સીટી સ્કેન હોય છે. અને જ્યારે કોઈ ઈજા કે કશું ના થયું હોય તે છતાં બી આ તકલીફ થઈ હોય, જે મેજોરિટી ઓફ the કેસમાં એવું હોય છે, ત્યારે આપણે એક એમઆરઆઈ ખાસ કરાવતા હોઈએ છીએ જોવા માટે કે કઈ નસ અને કઈ ગાદી ક્યાં દબાઈ રહી છે, કેટલી બહાર આવેલી છે, અને એનાથી આપણે ડિસાઈડ કરીએ છીએ કે આને એકચ્યુઅલી ઓપરેશનની જરૂર છે, દવાની જરૂર છે, ઇન્જેક્શનની જરૂર છે, આરામની કે પછી એક્સરસાઇઝની જરૂર છે.
જે ભાઈ, જે રીતે આપ આ બધા ટેસ્ટ પછી ડિસિઝન કરતા હો છો કે એને કઈ રીતની સારવારની જરૂર છે, તો આમાં દર્દીઓ જે સર્જરીવાળા પણ આવે છે ખરા?
બિલકુલ. સર્જરી એક, હા, યસ, પ્લીઝ બોલો.
સર્જરીમાં જયભાઈ, હા, આપની વાત પૂરી કરો.
ના ના, તમે બોલો, વાંધો નથી.
હા, આપની વાત પૂરી. ના, સર્જરીની એક રીત શું છે હું એ પૂછતો હતો આપને.
એટલે આમાં સર્જરી ઘણી બધી વિવિધ પ્રકારની હોય છે, પણ તકલીફ કઈ રીતની છે એના પર આધારિત હોય છે.
સૌથી સિમ્પલ કહીએ તો આપણે જે ગાદી બહાર આવેલી છે એ ગાદીનો ટુકડો કાઢી નાખીએ તો એ નસને જે દબાણ કરે છે એ નસ ફ્રી થઈ જાય. તો એ સૌથી સિમ્પલ છે, જેને ડિસેક્ટોમી કહીએ છીએ આપણે. ત્યાર પછી જો એની સાથે બીજી તકલીફ હોય તો આપણે સ્ક્રૂ અને સળિયા વડે બે મણકાને જોડાતા હોઈએ છીએ કે જેટલા જેટલા મણકામાં તકલીફ હોય એટલા એટલા મણકાની અંદર તમારે સ્ક્રૂ અને રોડના મદદથી ગાદી કાઢી અને સપોર્ટ બી આપવામાં આવે છે. ઘણા મણકા એકદમ નબળા થઈ ગયા હોય છે તો એની અંદર આપણે સિમેન્ટ પૂરી શકીએ છીએ. ઘણી વખત ગાદી એટલી બધી ખરાબ થઈ ગઈ હોય કે સડી ગઈ હોય તો આપણે બે મણકા વચ્ચે કેજ, અમારી ભાષામાં એને કેજ કહેવાય છે, જે બહુ બધી ટાઈપના આવે છે, એ કેજની અંદર હાડકાનો માવો પૂર્યા વગર કે હાડકાનો માવો પૂરીને અમે કેજ મૂકતા હોઈએ છીએ, જેથી કે બે હાડકા વચ્ચે જગ્યા બની રહે ગાદી કાઢ્યા પછી બી. ઘણી ખરાબ કન્ડિશનની અંદર એવું કરતા હોઈએ છીએ કે ગાદી નીકળી ગઈ છે તો ગાદી રિપ્લેસ કરવી પડે છે, જેને ડિસ્ક રિપ્લેસમેન્ટ બી કહેવાય છે. અને આ ઓપરેશન મોટા ચીરાથી લઈને નાના ચીરા, આપણે કહેવાય છે એન્ડોસ્કોપથી, એટલે એકદમ નાના ચીરામાં કે એક જ ટાંકાના ચીરામાં બી ઓપરેશન થઈ શકે છે આ બધા. પણ ટૂંકમાં આ રીતે ઓપરેશન થતા હોય છે આની અંદર.
જયભાઈ, આ સર્જરી બાદ હંમેશ માટે તકલીફ આપણે દૂર થઈ જાય ખરી?
હું તમને બહુ જેન્યુઇન ઓપ્શન, શું કહેવાય કે આપવા માંગુ છું. એક ખોટી ઇમ્પ્રેશન નથી ક્રિએટ કરતો. ઓલવેઝ જે સર્જરી તમે કરતા હો એ પેશન્ટ ટુ પેશન્ટ ડિપેન્ડન્ટ હોય છે. ફાઇન પેશન્ટની અંદર સર્જરી એક વરદાન રૂપ જ સાબિત થાય છે અને એના રિઝલ્ટ બહુ સારા હોય છે. પણ તમે કઈ કન્ડિશનમાં અને કયા પેશન્ટમાં એ સર્જરી કરો છો એ બહુ ઇમ્પોર્ટન્સ રાખે છે. કોઈ પેશન્ટ છે જેને વર્ષોથી નસ દબાણ પામી ગઈ છે અને નસ સુકાઈ ગઈ છે, ત્યાર પછી તમે ઓપરેશન કરો છો તો એનું રિઝલ્ટ એ નહીં આવે જે નોર્મલી આવતું હશે. તમે કોઈ એવું પેશન્ટ લો છો જેને આ તકલીફ છે પણ નસો બાકી સારી છે અને માત્ર ગાદીના પાછળ ખસવાના લીધે કે એના દબાણના લીધે તકલીફ થાય છે, તો એને એકદમ આમ નવું જીવન મળ્યું હોય એટલું સારું લાગશે. એટલે આ depends on patient to patient, પણ તમારે કયા પેશન્ટમાં કયું ઓપરેશન કરવાનું એ બહુ જ ડિસ્ક્રિટલી અને બહુ સટીકતાથી તમારે ડાયગ્નોસિસ કરી અને ડિસાઇડ કરવાનું હોય છે. જો તમારું એ સાચું રહ્યું અને તમે પેશન્ટને પ્રોપર એક્સપેક્ટેશન સમજાવી કે ઓપરેશન પછી તમને આટલા આટલા ફાયદા જોવા મળશે, તો પેશન્ટ અને ડોક્ટર બંને માટે ઘણું ઇઝી થઈ જાય છે.
જયભાઈ, આપે વાત કરી કે એક ઇન્જેક્શનની પણ વાત કરી, ઇન્જેક્શનની પણ એક સારવાર છે, તો એ કયા પ્રકારની સારવાર છે?
એ ઇન્જેક્શન જે હોય છે એ આપણે જનરલી ઓપરેશન થિયેટરમાં દર્દીને લઈ જઈ એટલો ભાગ બેરો કરી જ્યાંથી આપણે ઇન્જેક્શન મારવાના છે. આઈઆઈટીવી એટલે અમારું જે સીએમ કહેવાય, જે પોર્ટેબલ એક્સરે કહેવાય, એમાં ડાઈ ઇન્જેક્ટ કરી નસને આઈડેન્ટિફાય કરીને જે નસમાં દબાણ છે વધારે ત્યાં આપણે સ્ટીરોઇડ અને લોકલ એનેસ્થેસિયાનું એક કોમ્બિનેશનવાળું ઇન્જેક્શન આપતા હોઈએ છીએ.
જેથી કરીને એ વાળા ભાગમાં જ્યાં સોજો છે, જ્યાં ગાદીના લીધે દબાણ થયું છે, એ દબાણ ઘટી જાય અને નસને જે શું કહેવાય કે ઈજા થઈ છે એ ઓછી થઈ જાય. તો એ ઇન્જેક્શન અમે ઘણી વખત આપતા હોય છે અને ઘણા બધા દર્દીઓમાં એ ઇન્જેક્શન એકદમ મેજિક ડ્રગ તરીકે કામ કરે છે. પણ અગેન, મેં જેવું કીધું એવું, કયા પેશન્ટમાં તમારે ઇન્જેક્શન આપવું અને એને કેટલી રિલીફ મળશે એ again patient to patient depend કરે છે અને પેશન્ટને એની રિયલિસ્ટિક એક્સપેક્ટેશન આપવી બહુ જરૂરી છે.
જયભાઈ, હું આપણા આગળના પ્રશ્નો પૂછું તે પહેલાં આપ આપણા દર્શક મિત્રોને કોઈ એવી વાત જે ગાદી ખસી જવાની બાબતને લઈને ખૂબ અગત્યની છે અને આપણા દર્શક મિત્રો સુધી જવી જોઈએ, તો આપના હિસાબે એક ડૉક્ટર તરીકે કઈ બાબત એવી હોવી જોઈએ જે દરેક લોકો માટે મહત્ત્વની છે?
હું છે ને બે ભાગમાં મારો જવાબ ડિવાઈડ કરું છું. પહેલી વસ્તુ એ કે પ્રિવેન્શન, કે આ વસ્તુ થાય નહીં, અને બીજી વસ્તુ ટ્રીટમેન્ટ, કે તમને થઈ ગઈ તો કઈ રીતે આને ટ્રીટમેન્ટ કરવી. સૌથી ઓનેસ્ટ મારો ઓપિનિયન એ છે કે પ્રિવેન્શન માટે આ એક ડિઝીઝ જે છે એક લાઇફસ્ટાઇલ ડિઝીઝ છે કે તમને એક વખત આ થઈ ગયું પછી જો તમે તમારી અમુક આદતો સુધારશો નહીં તો આ તકલીફ તમને લાંબો સમય રહેશે. મેનલી તમારે ત્રણ વસ્તુઓનું ખાસ ધ્યાન રાખવાનું છે કે તમે પાછળ કમરના મસલ્સ જે છે એને સ્ટ્રેન્થન કરવાની એક્સરસાઇઝ રોજ કરો. શીખી અને જાતે કરવાનામાં કોઈ વાંધો નથી, કોઈ ફિઝિયોથેરાપિસ્ટ પાસે રૂટીનલી જવાની જરૂર નથી હોતી, પણ એક વખત પ્રોપરલી શીખી અને રેગ્યુલર બેક મસલ એક્સરસાઇઝ કરવી. તમે નીચે ઝૂકી અને વજન ઉપાડવાના કે નીચે બેસીને ઊભા થવાની સાચી પદ્ધતિ શીખવી બહુ જરૂરી છે. અને કામ પર જ્યારે તમારે લાંબો સમય બેસવાનું હોય કે ઊભા રહેવાનું હોય તો અર્ગોનોમિક એડજસ્ટમેન્ટ, જે કે તમારા બોડીના પોસ્ચરને ઇન્સલ્ટ કે હાર્મ ના કરે એ રીતે બેસવાનું કે ઊભા રહેવાનું, કે ક્યારે કયા બ્રેકે તમારે શું કહેવાય કયા ઇન્ટરવલમાં તમારે બ્રેક લેવો, એનું પ્લાનિંગ તમે કરો તો આ તકલીફ તમને થવાના ચાન્સીસ બહુ ઓછા થઈ ગયા છે. ત્યારબાદ અગર જો તમને કોઈ કારણસર આ તકલીફ થાય છે તો તમારે ચાર વસ્તુઓનું ખાસ ધ્યાન રાખવાનું છે. એ છે કે વાંકા વળીને કામ નહીં કરવાનું, ભારે વજન વાંકા વળીને નહીં ઉંચકવાનું, ઉભડક પગે અને પલાઠી વાળીને બેસવાનું ટોટલી અવોઇડ કરવાનું, સ્ક્વોટિંગ પોઝિશનમાં અને જમીન પર બેસવાનું ટોટલી અવોઇડ કરવાનું, અને લાંબા સમય માટે બેસી રહેવાનું નહીં. તમે બેસો છો એના અડધો પોણો કલાક પછી તમારે ઊભા થવું જરૂરી છે.
હા જયભાઈ, જે રીતે આપ વાત કરી રહ્યા હતા, આપણા તમામ લોકો માટે એક ખૂબ મહત્ત્વની બાબત તો એ છે કે આપણા બેસવાની જે ટેવ છે, આપણે જાણીએ છીએ ખૂબ લાંબા સમય સુધી આપણે બેસતા હોઈએ છીએ, તો એના માટે એક અમને તમામ લોકોને જે કોર્પોરેટ જગત સાથે અમે જોડાયેલા છીએ, મોટા કલાકો સુધી અમે બેસતા હોઈએ છીએ, તો અમને અમારા લોકો માટે સલાહ શું છે આપની?
અગેન મેં જે કીધું એક જ વર્ડ છે, અર્ગોનોમિક એડજસ્ટમેન્ટ. That is કે તમારે ક્યારે લાંબા સમયથી બેસ્યા પછી તમારે એક બ્રેક લેવાનું, જેની અંદર તમે સપોઝ કે અડધો પોણો કલાક, કલાક બેઠા છો, પછી તમારે થોડી સ્ટ્રેચિંગ કરવાની, જેની અંદર તમારે થોડી બેકની મસલની એક્સરસાઇઝ કરી શકો છો, તમે થોડું ચાલી શકો છો, તમારા બોડીને સ્ટ્રેચ કરી શકો છો, તમે હાઇડ્રેશન લઈ શકો છો, જેની અંદર ઇલેક્ટ્રોલાઇટ્સ જેમ કે લીંબુ પાણી છે કે ઇવન સાદું ખાંડ મીઠાનું પાણી છે એ તમે પી શકો છો, જેનાથી કે તમે કન્ટિન્યુઅસલી બેસી રહેવાથી જે તમારા મસલ્સ જકડાઈ ગયા છે, સ્નાયુ તમારા જકડાઈ ગયા છે, એ રિલેક્સ થાય અને તમને આ તકલીફ આગળ ના થાય.
એક છેલ્લો પ્રશ્ન મારી પાસે ખૂબ અગત્યનો એ પણ છે જયભાઈ, કે આપણી એક ટેન્ડન્સી છે અમારા સામાન્ય લોકોની કે અમે કોઈ પણ તકલીફ જ્યાં સુધી વધે નહીં ત્યાં સુધી એની સારવાર કરાવતા નથી, આપણે આસપાસના વિસ્તારમાંથી જ એને ગોળી લઈને ચલાવતા હોઈએ છીએ.
હમ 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 right right right
તો માનો કે આમાં પણ ગાદી ખસી જાય અને અમને ખબર જ ના હોય કે આ પ્રકારની તકલીફ થઈ ગઈ છે અને દુખાવાની દવા લેતા હોઈએ છીએ, તો આપણે શું થઈ શકે?
right hmm right right. આગે ના તમે જેવું કીધું એવું કે તમે છે ને રફુ કર્યા કરો કોઈ કપડાને તો કેટલું ચાલી શકે, પછી એક વખત તો એ ફાટશે. આમાં તમે અગર આને નિગ્લેક્ટ કર્યા કરશો અને જે લાઈફસ્ટાઈલ પ્રોબ્લેમના લીધે આ તકલીફ તમને થઈ રહી છે એને તમે અગર દરકાર નહીં આપો તો આ તકલીફ આગળ જઈને તમને ખૂબ હેરાન કરી શકે છે. જેની અંદર મેં જેમ તમને પહેલા સિમ્ટમ્સ કીધા એ એકદમ માઇલ્ડથી લઈને ફૂલ બ્લોન સિમ્ટમ્સ આવી શકે છે. અને તમને પછી શું થાય કે આની અંદર તમારે સર્જિકલ મેનેજમેન્ટ કે પછી ઇન્જેક્શન દ્વારા તમારે ટ્રીટમેન્ટ કરવી પડે. તે સિવાય અગર તમે આને ધ્યાનસર કે ધ્યાનપૂર્વક તમે ડૉક્ટર પાસે આની સારવાર લઈ લો છો તો તમે એક્સરસાઇઝથી અને દવાથી જ આને પ્રોપરલી મેનેજ કરી શકો છો. બીજી વસ્તુ કે તમે લાંબો સમય દવા લેવાથી તમારા આંતરડામાં, તમારી કિડની પર ઘણા બધા ડેમેજીસ થઈ શકતા હોય છે, જેનાથી તમને આગળમાં બીજી તકલીફો બી થઈ શકે છે. તો અગર આવી તકલીફ થાય છે તો જાતે ડાયગ્નોસિસ કરવા કરતા કે પછી લોકલ શોપમાંથી મેડિસિન લેવા કરતા તમને બતાડી દો તમે, તો તમને એનો ઓનેસ્ટ જે તકલીફ છે એનો તમને રિવ્યુ મળી જશે.
જયભાઈ, અમારી પાસે નવા પ્રશ્નો પણ છે અને જૂના પ્રશ્નો પણ આપણી પાસે છે, બીજા પ્રશ્નો પણ છે, પરંતુ આપણી પાસે સમય જે છે, સમયનો અભાવ છે, જેથી આપણે કાર્યક્રમને વિરામ આપવો પડશે. આપ ખૂબ કિંમતી સમય કાઢીને અમારી સાથે જોડાયા અને દર્શક મિત્રોને ગાદી ખસી જવાને લઈને જે સમસ્યા હતી એ અંગે આપે ખૂબ ઉપયોગી માહિતી આપી તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર. તો દર્શક મિત્રો, આજે આપણે આ ખાસ કાર્યક્રમની અંદર ગાદી ખસી જવાની જે ખૂબ જ કોમન પરંતુ ખૂબ પીડાજનક તકલીફ છે તે વિષય ઉપર વાતચીત કરી રહ્યા હતા. સ્લીપ ડિસ્ક આને આપણે સામાન્ય સંજોગોમાં કહેતા હોઈએ છીએ. ગાદી ખસી જાય ત્યારે આપણી લાઈફ જે છે એ ખૂબ ખોરવાઈ જતી હોય છે. આનો નિષ્કર્ષ કાઢીએ તો આનાથી બચવાના રસ્તા જે રીતે જયભાઈએ કીધા એ રીતે જ ઘણા રસ્તા છે. આપણે ઉઠવાની અને બેસવાની જે આપણી રીત જે છે એ પ્રોપર રાખવી જોઈએ. સાથે સાથે અચાનક જે એકદમ આપણા પ્રમાણ કરતાં વધારે વજન ઉચકી લઈએ છીએ તેના કારણે પણ આ તકલીફ થતી હોય છે. સાથે સાથે જે લોકો થોડાક શારીરિક રીતે નબળા છે એ લોકોને આ તકલીફ થવાનો ખતરો છે. અકસ્માતમાં પણ આ પ્રકારનો ખતરો થોડોક થવાનો ખતરો રહેલો છે. તો આજે આપણે આ ખૂબ જ મહત્વપૂર્ણ ગાદી ખસવાના વિષય ઉપર વાત કરી રહ્યા હતા. કાલે કોઈ નવા વિષય સાથે ફરીવાર મળશું, ત્યાં સુધી જોતા રહો બી ઇન્ડિયા, ભરોસો ગુજરાતનો. નમસ્કાર.